ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે જે ત્રણ ભાવો છે, રાજસ, તામસ અને સાત્વિક, એ બધા જ મારાથી જ ઉત્પન્ન થાય છે, પરંતુ તો પણ હું તેઓમાં અને તેઓ મારામાં નથી. હવે ભગવાનને શરણે જનાર અને ન જનારનું વર્ણન છે. તો ચાલો આપણે આજનો શ્લોક શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 7મો જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક 13 જોઈએ. શ્રી ભગવાન ઉવાચ ત્રિભિર્ગુણમયૈર્ભાવૈર એભિઃ સર્વમિદં જગત મોહિતન્નાભિજાનાતિ મામેભ્યઃ પરમવ્યયમ. આ શ્લોકમાં આવતા શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. એભી એટલે આ, ત્રિભિઃ એટલે ત્રણેય, ગુણમયેહ એટલે ગુણરૂપ, ભાવયે એટલે ભાવોથી, મોહિતમ એટલે મોહિત, ઇદમ એટલે આ, સર્વમ એટલે આખું જગત, એભ્યઃ એટલે આ ત્રણેય ગુણોથી, પરમ એટલે અતીત, અવ્યયમ એટલે અવિનાશી, મામ એટલે મને, અભિજાનાતિ એટલે જાણતું. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, આ આખું જગત ત્રણ ગુણોવાળા ભાવોથી મોહિત છે, માટે તેઓથી પર મને અવિનાશીને તત્વથી કોઈ જાણતું નથી. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે ત્રણ ગુણ છે, સત્વ, રજ ને તમ. આ ગુણોની વૃત્તિઓ ઉત્પન્ન થાય છે અને લીન થતી રહે છે. તેમની સાથે મનુષ્ય પોતાની આત્મીયતાને લીધે એમ માની લે છે કે પોતે સાત્વિક, રાજસ અને તામસ બની ગયો છે, અને તેવી જ રીતે પોતાનામાં આરોપણ કરી લે છે કે હું સાત્વિક, રાજસ ને તામસ થયો છું. આ રીતે ત્રણેય ગુણોથી મોહિત થયેલો મનુષ્ય એવું માની જ નથી શકતો કે હું પરમાત્માનો અંશ છું. શરીરનું જન્મવાનું અને મરવાનું છે, તો એ મનુષ્ય પોતે જન્મવું અને મરવું એવું માની લે છે. શરીરના બીમાર થવામાં પોતાનું બીમાર થવાનું અને શરીરના સ્વસ્થ થવામાં પોતાનું સ્વસ્થ થવાનું માની લે છે. એનાથી એ જગત એવા નામે કહેવામાં આવે છે.
આ શરીરને પોતાનું માનવું એ જ અહંતા છે અને એની સાથે મમતા કરવી એ મોહિત થવું કહેવાય. શરીરની સાથે અહંતા અને મમતા કરવાને લીધે ભગવત તત્વ જે છે તેને આપણે જાણી નથી શકતા અને એ ભગવત તત્વને આપણે ત્યારે જાણી શકીએ છીએ જ્યારે ત્રિગુણાત્મક શરીરની સાથે તેની અહંતા મમતા દૂર થાય છે. એટલે કે મનુષ્ય સંસારથી સર્વથા અલગ થઈને જ સંસારને જ જાણી શકે છે અને પરમાત્મા સાથે સર્વથા અભિન્ન થઈને જ પરમાત્માને જાણી શકે છે. કારણ એનું એ છે કે ત્રિગુણાત્મક શરીરથી એ પોતે સર્વથા ભિન્ન છે અને પરમાત્માની સાથે પોતે સર્વથા અભિન્ન છે. પરમવ્યયમ આ પદથી ભગવાન કહે છે કે હું આ ગુણોથી પણ પર છું, એટલે કે ગુણોથી સર્વથા રહિત છું. મને એ ગુણો સ્પર્શ જ નથી કરી શકતા અને હું કદી કોઈ ગુણથી બંધાયો નથી અને બંધાવાનો પણ નથી. ભગવાન કહે છે કે એવા મારા વાસ્તવિક સ્વરૂપને ગુણોથી મોહિત પ્રાણીઓ નથી જાણી શકતા. આમ ભગવાનનું ટૂંકમાં કહેવાનું એવું છે કે ભગવાનની આ દુનિયા ત્રિગુણમયી માયાથી યુક્ત છે અને એ માયાથી એ ગુણોમાં આસક્ત જે મનુષ્ય થતો નથી તેની સામે આ જડતા રહેતી નથી, પરંતુ એને આખું વિશ્વ ભગવાન જ દેખાય છે. વાસુદેવ સર્વમ. આથી જે આવું જુએ છે એ ભક્તની દ્રષ્ટિમાં બધી જ જગ્યાએ ભગવાન જ છે. તેથી તેને સર્વકાળમાં સદાય આનંદ જ આનંદ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. બધાને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.